ગઈકાલે સવારના દસથી સાડા દસની વચ્ચે જે જૂનાગઢ ઝાંઝરડા ચોકડી ખાતે કમનસીબ બનાવ બનેલો અને આ બનાવમાં કુલ આગ લાગવાથી ત્રણ લોકોના મૃત્યુ થયેલા અને અન્ય ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયેલા. આ અંતર્ગત જે ઈજા બર્નિંગ જે થયેલું શૈલેષભાઈ ગાંગાભાઈ સોલંકી, તેમને ત્યાં ઝાંઝરડા ચોકડી ખાતે નાસ્તાની દુકાન હોય, તેમના પત્ની અને ચાર વર્ષની દીકરી બંને હાજર હોય તેવા સમયે જેસીબીનો ચાલક પોતે ત્યાં રિપેરિંગ કરતો હોય અને આ ખોદકામ દરમિયાન નીચે ટોરન્ટની ગેસ લાઇન નીકળતી હોય અને તેમાંથી જેસીબીનું બકેટ વાગતા ગેસ લીકેજ થયેલો અને આગ લાગવાથી આ શૈલેષભાઈના પત્ની રૂપાબેન, તેમની દીકરી ભક્તિબેન, આ ઉપરાંત અન્ય એક હરેશભાઈ રાવડિયા, આ ત્રણ લોકોના બર્નિંગ થવાથી, આગથી દાઝી જવાથી મૃત્યુ થયેલ. આ સિવાયના અન્ય ત્રણ નાથાભાઈ ઉપરાંત દિનેશભાઈ કારંગિયા, આ ત્રણ લોકો છે હાલ સારવાર હેઠળ છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શૈલેષભાઈની છે સાઅપરાધ મનુષ્યવધ અને સાઅપરાધ મનુષ્યવધના પ્રયત્ન એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ તથા એકસો દસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જેસીબીનો ચાલક રાજેશ યાદવની છે ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એફએસએલને સાથે રાખી વિગતવારની તપાસ હાલ બી ડિવિઝન પીઆઈ કરી રહેલા છે.
સર, આ જેસીબી છે એ મહાનગરપાલિકાનું હતું, તો નિયમ મુજબ વોર્ડ ઇજનેર ત્યાં હોવા જોઈએ, પછી જે સેફ્ટીના સાધનો હોવા જોઈએ, આ કાંઈ હતું નહીં. તો આ બાબતે કોઈ માહિતી મળી?
આ આ દિશામાં પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે. પેરેલલ ડીએમ સાહેબ દ્વારા પણ એસડીએમ લેવલની તપાસ સોંપવામાં આવેલી છે. ટોરેન્ટ ગેસ ની જે પાઇપલાઇન નાખેલી છે ગેસની, ત્યાં સાઇન માર્ક હતા કે કેમ, પહેલાં ખોદકામ કરતાં પહેલાં સંબંધિત એજન્સીઓની એનઓસી લીધેલી હતી કે કેમ, આ ઉપરાંત અલ્ટિમેટલી કોની નેગ્લિજન્સીને લીધે ગંભીર બનાવ બનેલો છે તે દિશામાં પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.